દેશભરમાં ભાજપ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. સદસ્યતા અભિયાનનો અનોખો વિરોધ પણ કર્યો. અમરેલી જિલ્લાના VCEએ અનોખો વિરોધ નોંધાવ્યો. સદસ્ય કાર્ડમાં પગાર વિહોણા VCE લખાવી વિરોધ કર્યો. તો પડતર પ્રશ્નોની માંગ નહીં સંતોષાતા VCEનો અનોખો વિરોધ. સરકારની આંખ ઉગાડવા VCEનું અનોખું વિરોધ પ્રદર્શન. વર્ગ 4માં VCEનો સમાવેશ કરવાની માંગ સાથે વિરોધ પણ.
સરકારની અત્યારે ભાજપ સરકારની સદસ્યતા, ભાજપ સદસ્યતા નોંધણી છે, એમાં અમે ભાજપના એક સભ્ય તરીકે અમારું નામ જાહેર ના કરી અને પગાર વિહોણો વીસી કે સરકારના શોષણનો ભોગ બનેલો વીસી આવા નામ લખીને અમે એક નોંધણી ચાલુ કરી છે. જો સરકાર ખરેખર અમને પોતાના ગણતી હોય અને જો અમારી જે માંગણીઓ છે એ ધ્યાને લે, એ માટે અમે આ નવતર પ્રયોગ કર્યો છે.